અમરેલીના વડિયાના દડવા ગામે આવેલા સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ અને અતિ પૌરાણિક રાંદલ માતાજીના મંદિરે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત દ્વારા આયોજિત આ કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ કાવડ યાત્રા ભાદર નદીના ત્રિવેણી સંગમ ખાતેથી કાવડમાં પવિત્ર જળ ભરીને શરૂ થઈ હતી. આશરે 21 કિલોમીટર જેટલું અંતર કાપીને કાવડ યાત્રા રાંદલ માતાજીના મંદિર સુધી પહોંચી હતી. દડવા ગામે કાવડ યાત્રાનું આગમન થતાં બેન્ડબાજા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ ભક્તિસભર કાવડ યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓમાં અનોખો ઉત્સાહ અને શ્રદ્ધા જોવા મળી હતી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બાપુ, આ કાવડ લઈ અને ક્યાં સુધી પહોંચાડવાનો તમારો પ્રયત્ન અને કેટલા પગયાત્રા, કેટલા કિલોમીટરની પદયાત્રા ઉપર તમે કઈ જગ્યાએ લઈ જવા માંગો છો?
અહીંથી 21 કિલોમીટર થશે અને દડવા રાંદલ મંદિર માતાજી શ્રી ભગવતી સૂર્ય પટરાણી રવિ રાંદલ માતાજીને ત્યાં લઈને જવાની ઈચ્છા છે.
આ જળ કયા નદીનું કહેવાય?
આ આપણે સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદી છે, ભાદર નદી કહેવાય. ત્યાં ભાદર નદીના ત્રિવેણી સંગમ જે ભેગા થાય છે, મોટા એટલા તો નથી પણ ત્રિવેણી સંગમ જેવું છે, તો ત્યાંથી ઈચ્છા થઈ માતાજીને કાવડ લઈને જળ ચડાવવા.
દર્શક મિત્રો, આ આપણે સૌરાષ્ટ્રની મોટા મોટી નદી એવી કે ભાદર નદી કહેવામાં અને અહીંયા ત્રિવેણી સંગમ ભેગું થઈ રહ્યું છે. ત્યાં આપણે રાંદલ માતાજીના મહંત શ્રી આપણે જયેશ બાપુ તેમના અઢળક સંખ્યાની અંદર ઉપસ્થિતમાં પગયાત્રિકો સાથે રહી અને આ પગયાત્રા લઈ અને રાંદલ માતાના મંદિરે, કેવું કે રાંદલ માતા જગતદેવી રાંદલ માતા, રાંદલ માતાજીનું મંદિર છે, ત્યાં જળ કાવડ રૂપે લઈ અને માતાજીના સ્નાન કરાવવાની આ પ્રયત્ન બાપુ કરી રહ્યા છે. આ સફળતાપૂર્વક હાજર રહી અને બધા સાથીઓ, મિત્રો અને બધાને નમ્ર વિનંતી છે કે આપણે જે અને આ સૌરાષ્ટ્રની અંદર ને રાંદલ માતાજીના સાનિધ્યની અંદર પહેલી વાર કોઈ બાપુ આવું પગલું કે સ્નાન કરાવવા માટે જે પગયાત્રા કે પગે પાળા લઈ અને માતાજી સુધી પહોંચવાનો પ્રયત્ન કરી અને બહુ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે બાપુને નમ્ર વિનંતી છે કે ધીમે ધીમે તેમના ચરણોથી આગળ વધે એવી પ્રેરણા સાથે જય માતાજી.